સુરતમાં વિશ્વવિખ્યાત ફોટોગ્રાફર સ્વ ધૈર્યકાંત ચૌહાણ ઉર્ફે તિતીના ફોટોગ્રાફ્સનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના મેયર દ્વારા એક્ઝિબિશનને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ગુજરાત આધારિત ફોટોગ્રાફનું આ પ્રદર્શન વનિતા વિશ્રામ આર્ટ ગેલેરીમાં યોજાયું હતું. આ પ્રદર્શન આજથી અઢાર ફેબ્રુઆરી સુધી લોકો નિહાળી શકશે. વિશ્વવિખ્યાત ફોટોગ્રાફર ધૈર્યકાંત ચૌહાણ ઉર્ફે તીતીએ દેશ વિદેશના અનેક એવોર્ડ પણ જીત્યા છે. ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિ, લુપ્ત થતી જાતિઓ, વિચારતી જનજાતિઓની જીવનશૈલીને ઉજાગર કરતી તસવીરો પોતાના કેમેરામાં કંડારી હતી. આ પ્રસંગે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયા, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા.
સુરત શહેરની અંદર અલગ અલગ પ્રકારના ઘણા એક્ઝિબિશનો થતા હોય છે. મોસ્ટલી એક્ઝિબિશન ફેશન રિલેટેડ હોય છે અને પેઇન્ટિંગ રિલેટેડ હોય છે, પરંતુ આજનું આ પ્રદર્શન દર્શના ચૌહાણ વ્યાસ દ્વારા જે સોળ, સત્તર અને અઢાર માટે અહીંયા વનિતા વિશ્રામની અંદર એમની પ્રદર્શની જે મૂકી છે એ કંઈક અલગ છે. જૂના જમાનાની યાદો, જે વખતે કોઈ ટ્રાવેલિંગની વ્યવસ્થા નહોતી, કેમેરાની વ્યવસ્થાઓ નહોતી અને કોઈ વ્યક્તિના ફોટા પાડવા તો પાડવા ન દે, આવી પરિસ્થિતિની અંદર નેશનલ જિયોગ્રાફીની અંદર પણ જે ફોટા પ્રદર્શિત થયા છે એવા ફોટાનું પ્રદર્શની જે સુરત શહેરમાં આજે એમના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ખાસ તો હું એમને આવકારું છું અને આપના માધ્યમથી આ ટાઈપના શોખ સાથે સંકળાયેલા સ્કૂલ, કોલેજ, આર્ટિસ્ટ તમામ મિત્રોને હું એક વિનંતી કરું છું કે આપના વિઝનને ચેન્જ કરવા માટે આ પ્રદર્શન ચોક્કસ આપણને મદદરૂપ થશે અને આપ પણ વિઝિટ લો અને આપણા સાથે જોડાયેલા, આ પ્રોફેશનલ સાથે જોડાયેલા લોકોને પણ આ પ્રદર્શન નિહાળવા માટે ચોક્કસ લાવો. અને સુરત શહેરની અંદર કોઈ પણ વ્યક્તિને ક્યાંયથી પણ આવે એને આવકારતા હોઈએ છીએ. કોઈ વ્યક્તિ અપેક્ષાઓ લઈને આવતી હોય એને પરિપૂર્ણ થતી હોય છે. આ પ્રદર્શની મારફતે દર્શનાબેન વ્યાસ ચૌહાણે જે પ્રદર્શની કરી છે, એમને પણ એમના હસબન્ડની પાછળના એક યાદગારી માટેનું આ એમનું પ્રદર્શની છે. ચાલો આપણે સૌ સુરતીઓ સાથે મળીને આ પ્રદર્શનને નિહાળીએ.
દર્શના વ્યાસ ચૌહાણ. આજે જે આપણે ફોટો એક્ઝિબિશન અને બુક લોન્ચ રાખ્યું છે એ મારા સ્વર્ગસ્થ પતિ શ્રી ધૈર્યકાંત ચૌહાણના ચાલીસ વર્ષના એના ફોટોગ્રાફીના વર્લ્ડ વાઇડ કામનું નિચોડ છે અને આજે ફોટો એક્ઝિબિશન અને બુક લોન્ચ છે એ એમના માત્ર ઓવરઓલ કામનું પાંચ ટકાનું ગુજરાતની વિચરતી જાતિઓ, લુપ્ત થતી અને વિચરતી જાતિઓના ફોટોગ્રાફની એક ઝાંખી કરાવતું આ પ્રદર્શન છે.